નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદનું જૈન અલર્ટ ગ્રુપ, જેની સેવાકીય પ્રવૃત્તિ માટે હંમેશા જ જાણીતું છે, તેઓ દ્વારા કડકડતી ઠંડીને ધ્યાનમાં રાખતા શ્રમજીવીઓને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ ગ્રુપ ગરીબ અને શ્રમજીવી વસ્તીમાં પહોંચી અનેક વસ્તુઓ સહિત જમવાનું પણ વિતરણ કરે છે. ગરીબ લોકોના ચહેરા પર સ્મિત રેલાવવાનું કામ આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. જૈન આચાર્ય શ્રી હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાધુ પ્રેરિત જૈન અલર્ટ ગ્રુપ આમોદ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ 31મી ડિસેમ્બર હોય કડકડતી ઠંડીમાં આમોદ તાલુકાના જૂના દાદાપુર ગામના શ્રમજીવી વિસ્તારમાં પહોંચી શ્રમજીવી લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. જૈન અલર્ટ ગ્રુપ દાતાઓ તરફથી મળેલા દાનને ગરીબ લોકોમાં વહેંચી સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બને છે. આમોદના વતની અને દક્ષિણ Gujarat ના જૈન અલર્ટ ગ્રુપના સહપ્રચારક રાજેશભાઈ શાહ, તેમના મિત્રો તપન પરમાર તેમજ સગુન શાહ પણ આ સેવાકીય કાર્યમાં ઉપસ્થિત રહ્યા હતા.
Jain Alert Group of India Amod પરમ પૂજ્ય હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી દર વર્ષે શિયાળાની ઋતુની અંદર જરૂરિયાતમંદ શ્રમજીવી વિસ્તારની અંદર આવા ધાબળા વિતરણનું કાર્ય કરે છે અને ઠંડીની સામે નાના બાળકોને અને આ શ્રમજીવી લોકોને રાહત આપવાનું કામ કરે છે. ચાલુ વર્ષે પણ જૈન એલર્ટ ગ્રુપ આમોદ નજીક આવેલા દાદાપુર નામના ગામની અંદર આ સેવા કાર્ય કરવા માટે આવે છે. અવારનવાર નવા દાદાપુર ગામનો પણ જૈન સાધુ સાધ્વીજી મહારાજ સાહેબને ખૂબ સહકાર મળતો રહે છે અને અમે આશા રાખીએ છીએ કે આવા આવનારા વર્ષોની અંદર પણ માત્ર જૈન સમાજ નહીં પણ દરેક સાધુ સંતોને આવો સહકાર મળતો રહે અને અમારી પ્રાર્થના છે કે દરેકના જીવનમાં સુખાકારી આવે. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો નયન, નમો જૈન, નમો સોસાણમ એસો પંચ નમુકારો સર્વ પાવપણાસનો મંગલાન ચ સવેસિમ પઢમ મોહય મંગલમ. બોલો બોલો શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી બોલો બોલો આચાર્ય હેમરત્ન સુરી મહારાજ કી.